રામ રામ બધાને. તો હાલ સવાર પડી ગઈ, હવે આપણે જઈશું ઉપર નાસ્તો કરવા. જોવો તમે બહારનો વ્યૂ, બહાર બહુ ઠંડી આવી છે. હાલો હવે આપણે નાસ્તો કરીને આવી ગયા. હાલો હવે આપણે કોલેજે જઈશું. હવે આપણે આવી ગયા રોડ પર. હવે આપણે બસમાં બેસી ગયા, હવે જઈશું આપણે હેમુ ગઢવી સાઈડ. હવે આપણે હેમુ ગઢવી હોલ પહોંચી ગયા. હવે હમણાં બસ આવે એમાં હવે આપણે બેસી ગયા માણાવદર જવા માટે.
ਤੇਰੀ ਚੜ੍ਹਦੀ ਜਵਾਨੀ ਮੇਰਾ ਪਾਰਾ ਗੋਰੀ।
હવે આગળ જઈને આપણે ખોડલ ધામનું આપણે પાટિયું જોયું. આગળ જતા ગાડીના વ્હીલ પ્લેટમાં તડ પડી ગઈ, તો આપણે હવે નવું ટાયર નાખ્યું. જો આ ભાઈ ટાયર બદલાવે. તો આ લગન આપણે 5 મિનિટનો બ્રેક મળી ગયો. જો આ ટાયરમાં હે ને તડ પડી ગઈ, ઓમણી કોરના સાઈડમાં હે ને આખું ટાયરમાં હે ને તડ પડી ગઈ. 5 મિનિટનો બ્રેક પછી આપણે પાછા બસમાં બેસીને જાય છે. હવે આપણે ધોરાજી પહોંચી ગયા છે. હવે અહીંયા તો આપણે રસ્તામાં એક રેલી મળી છે જોવા. હવે આપણે પાટણમાં પહોંચી ગયા છે. આવી ગયો હવે આ પાટણવાઈનો ડુંગર, તમે જુઓ. હમણાં આપણો કેટલાય સમયથી વ્લોગ નથી આવતો, એટલે હમણાં થોડાક દી તો બ્લોગ આપણો નહીં આવે, કારણ કે આપણે હમણાં રીડિંગ ટાઈમ પડ્યું છે પરીક્ષાનું, એટલા માટે થોડાક સમય આપણો વ્લોગ નહીં આવે. હવે પહોંચી ગયા હવે આપણા ગામે. હવે આપણે દુકાને જઈને ચા પીધી. હવે આપણી દુકાને પહોંચી ગયા. ચા પીને હવે આપણે જાય છે ઘરે. હવે વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.